નમસ્કાર મિત્રો, રાજ્યભરમાં ચાંદીપુરા વાયરસથી સંક્રમિત દર્દીઓના કેસમાં દિવસેને દિવસે વધારો થઈ રહ્યો છે. સોમવારે ચાંદીપુરા વાયરસથી વધુ ત્રણ બાળકોના મોત નીપજ્યા. એક સમય હતો જ્યારે આવી પરિસ્થિતિ કોરોનામાં પણ હતી. ચિંતા એ છે કે શું ગુજરાતમાં કોરોનાની જેમ ચાંદીપુરા વાયરસ પણ બેકાબૂ થતો જશે? ચાંદીપુરા વાયરસના કારણે રાજ્યમાં વધુ ત્રણ બાળકના મોત થઈ ગયા છે. એમાં બનાસકાંઠાના સુઈગામ, રાજકોટના ગોંડલના રાણસીકી તથા સુરતમાં એક એક બાળકના મોત થઈ ગયા છે. આ સાથે જ મૃત્યુઆંક ચોત્રીસે પહોંચ્યો છે અને કુલ કેસ ચોર્યાસી થયા છે. પાલનપુરમાં બાળકનું મોત નીપજતા આરોગ્ય વિભાગની ટીમ દોડતી થઈ. મૃતક બાળકીના ઘરે પાલનપુરના ધારાસભ્ય, જિલ્લા આરોગ્ય અધિકારી, નગરપાલિકા પ્રમુખ સહિત આરોગ્યની ટીમ અને નગરપાલિકાની ટીમ પહોંચી અને સમગ્ર વિસ્તારમાં દવાનો છંટકાવ કરી ઘરે ઘરે જઈને સર્વેની કામગીરી હાથ ધરી છે. આ સિવાય સુરતમાં ચાંદીપુરા શંકાસ્પદ કેસમાં બાળકીનું મોત થઈ ગયું છે. અગિયાર વર્ષીય બાળકીમાં લક્ષણ દેખાયા હતા. આ બાળકીની સિવિલ હોસ્પિટલમાં પીઆઈસી વોર્ડમાં સારવાર ચાલી રહી હતી. જોકે છત્રીસ કલાકની સારવાર બાદ બાળકીનું મોત નીપજ્યું હતું. આ બાળકીમાં ઝાડા, ઉલટી, તાવ, માથાનો દુખાવો, ખેંચ જેવા લક્ષણો જોવા મળ્યા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.